જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે ઘણા મિત્રો કહે છે કે તમે સાચે જ ગૂગલમાંથી કોપી કરીને તમે ફેસબુકની અંદર અર્નિંગ કરો છો. મિત્રો, સાચી જ વાત છે, કેમ કે હું ફેસબુકની અંદર ગૂગલમાંથી કોપી કરી સ્ટોરી વિડીયો, મોટિવેશનલ સ્ટોરીઓ ગૂગલમાં કોપી કરીને ફેસબુકમાં અપલોડ કરું છું અને મિત્રો હર મહિને સારી એવી અર્નિંગ કરું છું. તો મેં ઘણા જ વિડીયો મારા યુટ્યુબ ચેનલમાં નાખી દીધા છે અને મિત્રો ફરીથી ના માનાતું હોય તો હું બીજો વિડીયો પણ મોબાઈલની સ્ક્રીનમાં તમને બતાડવાનો છું મારી અર્નિંગ કે ગૂગલમાંથી કોપી કરીને કેવી સારી એવી તમે અર્નિંગ કરી શકો છો. મિત્રો, જે મિત્રોને ઓરિજિનલ વિડીયો બનાવતા શરમ આવે છે એ મિત્રો ગૂગલમાંથી સારી એવી કોપી કરીને ફેસબુકમાં અપલોડ કરે, ફોટો, સ્ટોરી અને રીલ ત્રણ પ્રકારથી સારી એવી અર્નિંગ.
તો મિત્રો મોબાઈલની સ્ક્રીન ચાલુ થઈ ગઈ છે.
કરી શકે.
તો મિત્રો એની અંદર તમને બતાવીશ લાઈવ પ્રૂફ સાથે મારું પેજ છે. મિત્રો તમે જોઈ રહ્યા છો કે આ હું ગૂગલ કોપી કરીને સારી એવી અર્નિંગ કરું છું. મિત્રો મોનેટાઇઝેશનની અંદર ક્લિક કરું તો મિત્રો અત્યારે મિત્રો એકસો ને એક ડોલર બની ગયો છે. મિત્રો માત્ર ગૂગલમાંથી કોપી કરીને સ્ટોરી વિડીયો અપલોડ કરું છું અને મોટિવેશનલ સુવિચાર પણ અપલોડ કરું છું. તમે કોઈ પણ સુવિચાર, શાયરી કોઈ પણ અપલોડ કરી શકો છો. તો મિત્રો મને કન્ટેન્ટ મોનેટાઇઝેશન મળી કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ મળી ગયું છે. મિત્રો તમે જોઈ રહ્યા છો. તો મળ્યાના તો બહુ સમય થયો છે મિત્રો. એની અંદર મેં સારી એવી અર્નિંગ કરી છે કે મેં કેટલી ટોટલ અર્નિંગ કરી છે તો વિડીયોની અંદર બનાવી રહેજો, હું વિડીયોની અંદર કહેવાનો છું. અને બીજા વિડીયોની અંદર મેં ઘણો વિડીયોની અંદર કીધું છે ને એનું પ્રૂફ પણ મારા વિડીયોની અંદર છે. તમે ઘણા જૂના વિડીયો છે, બે મહિના પહેલાંના વિડીયો તમે જોઈ લેજો. તો મિત્રો તમે જોઈ રહ્યા છો કે એકસો ને એક ડોલર હાલનો મેં ફેસબુકની અંદર અપલોડ કરીને કમાણો છો. મિત્રો તમે જોઈ રહ્યા છો ને, માત્ર ફોટો મૂકીને તમે જોઈ રહ્યા સાઠ ડોલર મેં ફોટો મૂકીને બનાવ્યા છે, સ્ટોરીના ત્રીસ ડોલર બનાવ્યા છે, રીલના નવ ડોલર બનાવ્યા છે, વિડીયોના એકથી એક. કેમ કે વિડીયોમાં અપલોડ કરતો નથી મિત્રો. ટેક્સની અંદર પણ સારી એવી પોઈન્ટ બન્યા છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. અને મિત્રો બોનસની અંદર પણ સારી એવી અર્નિંગ થાય છે. મારા બીજા પેજની અંદર છે એની અંદર મિત્રો મને બોનસ વીસથી પચીસ ડોલર મળ્યો હતો. તો મિત્રો તમે જોઈ રહ્યા છો કે આ બધી અર્નિંગ મિત્રો મારા ગૂગલમાંથી કોપી કરીને હું વિડીયો અપલોડ કરું છું. ફેસબુકની અંદર વિડીયો, સ્ટોરી, રીલ અને તમામ પ્રકારની સ્ટોરી અપલોડ કરું. તો મિત્રો તમારે પણ આ વિડીયો અપલોડ કરતા શીખવું હોય અને વિડીયો બનાવતા આવી રીતનું શીખવું હોય તો વિડીયોને બનાવી રહેજો. અને મિત્રો જો તમને ટોટલ માહિતી આ મારી આ ફેસબુકની આઈડી છે મિત્રો, એની અંદર તમે ફોલો કરશો એની અંદર મિત્રો માત્ર તમે ફોલો કરી નાખશો ને માત્ર બે ત્રણ દિવસની એની અંદર એની અંદર હું જલ્દીથી જલ્દી વિડીયો લાવીને આવીશ. કેમ કે ફેસબુકની અંદર યુટ્યુબની અંદર થોડી બીક લાગે છે, એની પોલિસી અલગ છે. કેમ કે કોઈ વેબસાઇટ, કોઈ એપ્લિકેશન વિશે તમે ના કહી શકો. કેમ કે ફેસબુકને એડિટિંગ કરવા માટે મેં ઘણા બધા એપ્લિકેશનનો યુઝ કરું છું અને વેબસાઇટનો યુઝ કરું છું અને ગૂગલમાંથી કોપીને વેબસાઇટો અંદર હોય છે તો એ વેબસાઇટ વિશે યુટ્યુબની અંદર કહેવામાં આવે તો મિત્રો એની પોલિસી આવે તો આપણી ચેનલ ટર્મિનેટ થઈ શકે છે અને રિમૂવ પણ થઈ શકે છે. એટલા માટે આપણે જે આપણો પેજ છે મિત્રો, આ પેજને તમે જલ્દીથી જલ્દી ફોલો કરી દો.
ફેસબુકની અંદર જઈને મિત્રો આ એ જ છે એફબી ગુજરાતી, એની અંદર હું આવા વિડીયો અપલોડ કરું છું. તો એની અંદર કોઈ એટલી પોલિસી યુટ્યુબ જેવી લાગતી નથી, તો એની અંદર આપણને થોડી ઘણી બીક ના હોય. એટલા માટે મિત્રો આપણે ફેસબુકની અંદર આપણે સારા એવા વિડીયો મૂકીશું, યુટ્યુબની અંદર થોડા વિડીયો મૂકીશું. જલ્દીથી જલ્દી તમને સબ શીખડાવવાની હું મહેનત કરીશ. એટલા માટે મારા પેજને જલ્દીથી જલ્દી ફોલો કરો અને કોમેન્ટ પણ કરી લેજો કે મેં તમારું પેજ ફોલો કર્યું છે. ફેસબુકની અંદર જઈને મિત્રો આજે મારા સ્ક્રીનની અંદર દેખાય છે. જો તમને મિત્રો ના આવડતો હોય તો મારા ડિસ્ક્રિપ્શનની અંદર મારા પેજની હું લિંક આપી દઈશ, તો મિત્રો એની અંદર જઈને તમે ફોલો કરી દેજો. તો આપણે જલ્દીથી જલ્દી આવા સારા એવા તમને એડિટિંગવાળા ગૂગલમાંથી કોપી કેવી રીતે કરવી, એડિટિંગ કેવી રીતે કરવું, એનું પોસ્ટ કેવી રીતે બનાવવી, ટોટલ જાણકારી હું ફેસબુકની અંદર જલ્દીથી આપીશ. તો મિત્રો એની અંદર ફોલો કરી લેજો. તો મળીએ આવતા વિડીયોમાં. જય માતાજી.